આ કોથમીરને આપણે આખી જ રાખેલી છે, આવી રીતના બધું પેક કરી દીધું છે. આ તો અમારી પાસે જાજુ છે, એટલે તમારી પાસે ઓછું હોય તો તમે એવી રીતના પેકિંગ કરી શકો છો. અને હાલો ફ્રેન્ડ, જય સ્વામિનારાયણ, સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. અત્યારે ચોમાસું ચાલુ છે અને બધા બહેનોને એવું દરેક બહેનોને થતું હોય કે કોથમીરને મેથી તો લઈ આવું પણ સાચવવું કેવી રીતના, તો એ ટિપ્સ હું તમારા સાથે શેર કરીશ કે અઠવાડિયા સુધી તમે મેથી સાચવી શકો. કેમ કે અમે પણ લઈ આવીએ છીએ, અમારે તો જનરલ ટિફિનનું કામકાજ ચાલે છે, એટલે અઠવાડિયામાં કે અમારે લઈ જ આવવું પડે કિલો પાંચસો, તો અમે કેવી રીતના સાચવીએ ને એ હું તમારા સાથે શેર કરું, બરોબર? તો આજે આપણે છે ને આ મેથી છે, મેથીને અઠવાડિયા માટે આપણે રાખવાની છે. આ બુધવારથી આવતા બુધવાર સુધી આપણે મેથી સાચવવાની છે અને આ કોથમીર છે એને પણ સાચવવાની છે. અમે લોકોએ આ પ્રયોગ કરેલો છે, પછી હું તમારી સાથે શેર કરું છું, કેમ કે આ ટિપ્સ અમે લોકોએ ખુદ પોતે જાતે કરેલી છે, પછી હું તમારા સાથે શેર કરું છું. કેમ કે અઠવાડિયા બે અઠવાડિયા જેવું થઈ ગયું હતું, અમે ફુદીનાને રાખ્યો તો મેથી સુધારીને રાખીએ અને એવી ને એવી રીએ છે એકદમ સરસ મજાની. તો એ ટિપ્સ હું તમારા સાથે શેર કરીશ, તો વિડીયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. ને હું તમને મેથી બતાવું જે મેં અત્યારે રાખેલી છે એ, બરોબર? તો આ મેથી તમે જોઈ શકો છો, જેવી છે એવી ને એવી મેથી છે. આ મેં થોડાક દી પહેલાં સુધારીને રાખેલી હતી આ મેથીને ફ્રીજમાં. અને ચોમાસામાં છે ને એવો બરો પ્રોબ્લેમ થતો હોય આપણને બધાને કે મેથી તો લઈ આવે પણ છે ને વર્ષ પાણીવાળી હોય ને એટલે ઝટ દઈને બગડી જાય, ગમે એટલું તમે ફ્રીજમાં રાખો ને તો એ બગડી જાય. તો આજે આપણે સરસ મજાની એવી ટિપ્સ લઈને આવી ગયા છે કે ચોમાસામાં મેથી કે કોથમીર સાચવવાની ઝંઝટ હવે ખતમ. તમે એકવાર આવી રીતના રાખશો ને એટલે ગમે ત્યારે મેથી કોથમીર લાવશો ને તો એવી જ રીતના રાખશો. આવી રીતના આપણે મેથીને પહેલાં પૂરીઓ તોડી ને સરસ મજાની આવી રીતના સાફ કરી લેવાની. જે બગડેલા પાંદડા હોય, ખરાબ પાંદડા હોય કે પલળેલા હોય એને તમારે કાઢી નાખવાના. તો હવે આપણે આવી રીતના મેથીને સરસ મજાની આપણે ચોખ્ખી કરશું ને ખરાબ ખરાબ હશે ને એ કાઢી નાખશું, બરોબર? ચાલો પહેલાં આપણે પહેલાં હરખી કરી લઈએ, પછી આગળની પ્રોસેસ હું તમને બતાવું. તો આ તમે જોઈ શકો છો, સરસ મજાને આપણે જે મેથીનું પૂર્યું હતું એને સરખું કરી લીધું છે. આપણે ખરાબ ખરાબ જે હતું એ કાઢી નાખ્યું છે. અમારે તો ઘણી બધી મેથી છે એ કરવાનું છે આજે. તો ફાઇનલી હવે આપણી બધી મેથી છે ને સરસ મજાની વીણી લીધી છે, યાની કે આપણે ચોખ્ખી કરી લીધી છે. આમાંથી જે કાંઈ કચરો હોય આપણે કાઢી લીધો છે. હવે આ મેથીને આપણે આવી રીતના કટિંગ કરી લઈશું. મોટી નાની તમારે જેવી સાઇઝમાં કટિંગ કરવી હોય એવી સાઇઝમાં તમે કટિંગ કરી શકો. તમે પાંદડા પાંદડા પણ કટિંગ કરી શકો, બરોબર? તો આપણે આવી રીતના આને મેથીને બધી કટિંગ કરી લઈશું. તો આટલી મેથી છે આપણે આ ચોખ્ખી કરી રાખેલી છે એ. તો એવી જ રીતના આપણે આ કોથમીર પણ લઈ લીધી છે, એને પણ આપણે સરસ મજાની પહેલાં સાફ કરી નાખશું. આમાંથી જે કાંઈ ભીનું હોય ને જે કાંઈ કચરો હોય એ આપણે કાઢી નાખશું.
તો ચાલો, આપણે આ મેથી કટિંગ થઈ ગઈ છે અને આપણે આ સિલ્વર પેપર પણ લઈ લીધું છે. હવે આપણે મેથી છે એને આપણે આમાં થોડી થોડી નાખશું અને આને સરસ મજાનું પેક કરશું. આવી રીતના તમારે પેક કરી દેવાનું અને પછી ફ્રીજમાં રાખી દેવાનું, બરોબર? આવી રીતના તમારે પેક કરવાનું અને ફ્રીજમાં રાખવાનું. આ તમે અઠવાડિયા સુધી રાખશો ને તો એ તમારી મેથી એવી ને એવી રહેશે. આવી જ રીતના હવે આપણે કોથમીર પણ લઈ લઈશું. તો કોથમીરને અમે લોકોએ સુધારી નથી, આવીને આવી રાખી છે આપણે આખી. તો કોથમીરને પણ સરસ મજાના આમ જ આપણે કરી લઈશું, કેમ કે કોથમીર સરસ જ છે, એટલે જ્યારે જરૂર હશે ને તે જ કટિંગ કરશું. કોથમીરને પણ આપણે વીંટાળી દઈશું, આવી રીતના ફોલ્ડ કરી દઈશું સરખી રીતના અંદર, એટલે કોથમીરે આપણે કરમાશે નહીં ને બગડશે પણ નહીં, બરોબર? આવી રીતે. તો આવી રીતના આપણે બધી વસ્તુ પેક કરી લીધી છે.
નંબર આવ્યો.
આમાં છે લીમડો ને આમાં ફુદીનો છે અને આ મેથી.
ના, તે બાપ દીકરાની તો છે દીકરા
તો તમારે આવી રીતના પેક કરી લેવાનો અને આવી રીતના કોથમીરને આપણે આખી જ રાખેલી છે, આવી રીતના બધું પેક કરી દીધું છે.
ખાઈ
આ તમારી પાસે જાજુ છે એટલે તમારી પાસે ઓછું હોય તો તમે એવી રીતના પેકિંગ કરી શકો છો.
બધું.
અને તો આવી રીતના પેક કરી દેવાનું. અને અમે લોકોએ દોરો બાંધી દીધો છે, કેમ કે જાજી વસ્તુ છે ને એટલે છૂટી ન જાય. થોડું થોડું હોય ને તો ફ્રીજમાં આપણે આટલી વસ્તુ હોય ને તો ફ્રીજમાં રાખી શકીએ આપણે, બરોબર? તો આ તમે જોઈ શકો છો, સરસ મજાનું એક સિલ્વર ફોલ પેપરથી આપણે અઠવાડિયા સુધી કોથમીર અને લીમડો છે, ફુદીનો છે, મેથી છે, પાલક છે, એવી વસ્તુ આપણે સાચવી શકીએ, બરોબર? તો ફક્ત નાની અમથી આવી ટીપ હતી આજની. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો? ગમે હોય તો લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરજો. તો મળશું કાલે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ.
બટેટા.